હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે ચોરી અને રવૈયાનું શાક. ચોરી રવૈયાનું શાક બનાવવા માટે મેં બસો ગ્રામ ચોરી લીધી હતી. સરસ મજાની ધોઈ નાખી, સમારી દીધી, સમાર્યા પણ પાછી ધોઈ નાખી છે. અને સામે બસો ગ્રામ એટલા રવૈયા લીધા છે. થોડો કચરો એવું બધું નીકળે એટલે દોઢસો ગ્રામ જેવું રહે. રવૈયાના અંદર પાણી રાખ્યું છે. રવૈયા કાળા થઈ જાય, સમારી થઈ જશે એટલે. અને ચોરીમાં જ પાણી નીકાળી દીધું છે. ચોરી રવૈયાનું શાક બહુ જ મસ્ત બનાવવાનું છે. એના સાથે લસણ લીધા છે દસ નંગ એટલાવાળા, નાના મોટાથી દસ નંગ એટલા છે. એને વાટવાના છે અને એનો સરસ મજાનો એક મસાલો બનાવીશું લસણ વાટીને. તો સૌથી પહેલાં હવે આપણે લસણ વાટી લેશું. લસણ મેં ખાંડી લીધું છે કચરું અને ખાંડણીના અંદર લઈ લીધું છે. સાથે આપણે લાલ મરચું નાખવાનું છે દોઢ ચમચી એટલું. હું કાશ્મીરી મરચું વાપરું છું, તીખું ઓછું હોય. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું, તમારા સ્વાદ પ્રમાણે લેવાનું. અને પાઉંભાજી મસાલો નાખું છું એક ચમચી. પાઉંભાજી મસાલાની સબ્જી બહુ જ ફાઇન બને છે, બહુ જ મસ્ત એમ. હવે આપણે આને પાણી રેડી દેવાનું છે. પાણી રેડી ને મસાલા મસ્ત ફુગાવા દેશું. હવે આપણે લોયાના અંદર તેલ મૂકી દઈશું. લોયાના અંદર તેલ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ રહ્યું છે. લોયાના અંદર બનાવીશું. મિનિમમ દસ મિનિટના અંદર બની જાય, પણ કુકરમાં બનાવો તો તમે ખાલી બે સીટીના અંદર જ બની જાય. પણ લોયાનું બનાવેલું થોડું મીઠું લાગે, સરસ મજાનું. એટલે આપણે તેલ લોયાના અંદર મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ રહ્યું છે. તેલ ગરમ થાય પછી આપણે રાઈ નાખીશું. ચેક કરી લઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે રાઈ નાખી છે. ચારથી પાંચ નંગ એટલા જીરું નાખ્યા છે, બહુ નથી નાખવાના. રાઈના ભેગા જીરું છે. રાઈ અને જીરું ત્રાટકવા દેશું. રાઈ જીરું સરસ ત્રાટકી ગયું છે. સાથે આપણે નાખીશું હિંગ. અડધી ચમચી હિંગ નાખી છે. આપણો જે મસાલો પહેલાં રહેતો એ નાખીશું. હવે આ મસાલાને સરસ મજાનો ઉકળવા દેવાનો છે. સરસ મજાનો ઉકળે પછી જ આપણે ચોરી અને રવૈયા નાખવાના છે. એક વાટકીનું ટોટલ પાણી ગયું છે. ઉકળવા દેશું સરસ. કરી લઈએ. મસાલો મસ્ત ઉકળી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને એકવાર હલાવી દઈશું. હવે આપણા રવૈયા નાખીશું. સાથે આપણે ચોરી નાખીશું. મિક્સ કરી લઈશું.
હવે આપણે થાળી ઢાંકી અને સાત મિનિટ સુધી ઢાંકી દઈશું. સાત મિનિટ પછી ચેક કરીશું. શાક આપણું ચડી રહ્યું છે, પણ વચ્ચે આપણે ચેક કરીશું. એકવાર હલાવીશું. એક નંગ ટામેટું, એક મરચું અને લીલા ધાણા લીધા છે થોડા. મિત્રો, આ શાક જેટલું ખાવામાં બહુ મસ્ત લાગે છે, બહુ જ મસ્ત એમ. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ પાણી ભરી જાય ત્યાર સુધી રાખવાનું છે. આપણે ચેક કરી લેશું શાક. મિત્રો, તમે જોઈ શકો છો રસો બધો બળી ગયો છે અને સબ્જી મસ્ત મજાની રેડી થઈ ગઈ, તેલ છૂટી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગરમા ગરમ સબ્જી હું તો ભાત જોડે ખાવાની છું ભાઈ, રોટલી જોડે, પરોઠા જોડે, ભાખરી જોડે, રોટલા જોડે, બધા જ જોડે મસ્ત લાગે. તો ચલો સર્વ કરી દઈશું. ગેસ બંધ કરી દીધો છે. ચોરી બટાકાનું, ચોરી રીંગણનું, એકલી ચોરીનું આવી રીતના તેલ છૂટે ત્યારે જ શાક મસ્ત લાગે. એટલે થોડું તેલનું માપ વધારે રાખવું મારા પેટમાં, મસ્ત બને સબ્જી. તો ચલો સર્વ કરી દઈશું. બાઉલ લીધું છે. આપણે ગુજરાતીઓ તો ચટાકેદાર ખાવાવાળા હોઈએ, એટલે આપણે તો ગમે એટલું ખાઈએ પણ ઘરના જ્યારે તીખા તમતમતા શાક રોટલી ખાઈએ ને ત્યારે જ મજા આવે. મિત્રો, તમે જોઈ શકો છો મેં બાઉલના અંદર શાક નીકાળી દીધું છે. મારા માટે શાકભાત નીકાળી દીધા છે, ડીશ તૈયાર કરી દીધી છે. મિત્રો, ખરેખર બહુ જ મસ્ત છે, ટેસ્ટી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, તમને મારા વિડીયો ગમે તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે, તમારા બાળકો માટે હું રોજ રોજ નવી નવી ડીશો લઈને આવું. ઓકે મિત્રો, બાય મિત્રો.